તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમને મારા તરફથી બધાને હેપી દિવાળી. તો આજે આપણે દિવાળી છે અને અમે બધા મિત્રો બધા ફટાકડા ફોડવાના છીએ અને એમની સાથે અમે એન્ટરટેનમેન્ટ પણ કરવાના છીએ અને એમની સાથે ફટાકડા પણ અમે લીધેલા છે અને પેટ્રોલ લેવાનું છે અને એનો વિડીયો બનાવવાનો છે, આપણે તમને બતાવીશ. તો અમે બધા ફ્રેન્ડ સર્કલ બધા બેઠા છીએ અને હવે આપણે જવાનું છે પેટ્રોલ લેવા. તો હાલો આપણે નીકળીએ પેટ્રોલ લેવા.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ પેટ્રોલ લેવા માટે.
તો ફાઇનલી મિત્રો આપણે પેટ્રોલ લઈ લીધું છે અને હવે આપણે નીકળીએ ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો આપણે હવે પેટ્રોલ લઈને આપણે ઘરે પહોંચી ગયા છીએ અને એની પહેલા આપણે ફટાકડા ફોડવાના છીએ. જો તમે આ ફટાકડા આમાં પડ્યા છે અને ઓલા ખૂણે પણ આપણે ફટાકડા પડ્યા છે. તો પેલા ઈ ફોડી અને આપણે દિવાળી પહેલા મનાવી અને અમારા બધા ભાઈ બહેનો સાથે છે. તો હાલો પેલા આપણે ફટાકડા ફોડીએ અને અહીંયા પેલા મોજ કરીએ અને આને પછી આપણે લાસ્ટ એટલે કે પેટ્રોલ પછી આપણે ફટાકડા ફોડવાના છે અને તે પણ તમને બતાવીશું. તો હાલો આપણે હવે નીકળીએ ફટાકડા ફોડવા.
જો આવો રહો હવે.
લીટર પેટ્રોલ હા તો લઈ આય. એ ધોલેલા ભાઈ ના ના જાવ બધું. ભાઈ આઈલો બહુ ના બગી ગયો.
એટલે આમ મૂકે હળગાઈ. હમ
હાલો દિવાળી, ઓ દિવાળી બમ. હેપી દિવાળી. કઈ દેખાતું નહીં અંદરમાં દેખાય કે? તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ દાંડે, એટલે કે દરિયાના કાંઠે આવી ગયા છીએ, કારણ કે ગામડામાં રહીએ છીએ અને ત્યાં ફટાકડો ફોડી તો કદાચ નુકસાન થાય તે માટે અમે દરિયા આવ્યા છીએ. તમે જો અમારા મિત્રો પાછળ છે બધા. અને અત્યારે કરીએ છીએ પેટ્રોલ અને આપણે ક્યાં સુતળી બમ એટલે કે એનો તૈયારી કરીએ છીએ. તો જો આપણે તૈયારી ચાલુ છે આપણે અહીંયા યથાર્થભાઈ અને અમારા ભાઈબંધો બધા આવી ગયા છે. તો થોડી વારમાં આપણે ફટાકડો ફોડવાનો છે, તો વિડીયોમાં બન્યા રહો. અને અત્યારે થોડી ગોઠવણી કરી લઈએ. તો ચાલો પેલા ગોઠવણી કરી લઈએ.
તો મિત્રો, આ ગોઠવણી કરાયેલા પહેલા તમે કોમેન્ટમાં હેપી દિવાળી લખી દેજો. તો મિત્રો, હવે યથાર્થભાઈ ફટાકડો સળગાવવા જાય છે અને એમની સાથે ધમાકા સાથે એની એન્ટ્રી થશે, કેમ કે યથાર્થભાઈ સળગાવીને જવાના છે અને સાથે તેનો શોર્ટ વિડીયો પણ બનાવવાનો છે. તો તમે જુઓ નીચે પેટ્રોલ ને બધું ગોઠવાઈ ગયું છે અહીંયા. તો થોડી વારમાં આપણે યથાભાઈ સળગાવવાના છે, તો અમે થોડાક આગા વહી જઈ અને યથાર્થભાઈ સળગાવવાની તૈયારી છે અને અમારા મિત્રો પણ બધા સાથે છે. જો કઈ નુકસાની ન થાય સારું. હાલો તો જોયા કરો વિડીયોમાં. હાલો તો આપણે હું આગો ભગ્યો
હળગી ગયું પણ ઓલા તો નહીં.
આગળ એટલે
ધૂળ જોવે એમ થોડું હાલી ગઈ.
એમ ઉતરી દો
આ પાછું સાઈડમાં.
મિત્ર. એ લાઈ તો વિડીયો બનાવ બરાબર. ઓલા તું નહીં જો ઓલા. તો મિત્રો, પહેલી ટ્રાય આપણી ફેલમાં ગઈ, કારણ કે ધમાકો થતો થયો, પણ આપણે યથાર્થભાઈ દિવાળી હળગતા પેલા આપણે કોથળીને દિવાળી અડી ગઈ, એટલે કે ઢોળાઈ ગયું પેટ્રોલ, પણ થોડો ઘણો ધમાકો થયો. પણ આપણે બીજી ટ્રાય માટે આપણે યથાર્થભાઈ તૈયારી કરે છે અને એમાં યથાર્થભાઈની એન્ટ્રી કરવાની છે, એટલે કે એનો વિડીયો પણ ઉતારવાનો છે આપણે, એટલે કે ઇન્સ્ટાગ્રામ મૂકવા માટે. પણ આ એની માટે તમે આ વિડીયો જોતા હોય તો આ લાઈક કરી દેજો અને એની તૈયારી માટે યથાર્થભાઈ ચાલુ જ છે તૈયારી, તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે રેડી, હવે રેડી, પાછું હવે રેડી,
થઈ ગયું ને?
હવે રેડી.
જો રેડી થઈ ગયું છે તો હું થોડોક દૂર વહી જાઉં અને યથાર્થભાઈ સળગાવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો. હું થોડોક આગળ વહી જાઉં.
ઊભો રે આનો પાસવર્ડ, આનો પાસવર્ડ.
ઊભો રહે થા, ઊભો રહે. ચુમ્માલીસ પિસ્તાલીસ. તો આની પર એવો છું, તો જોઈ રાખજો વિડીયો મિત્રો. તો અમારા યથાર્થભાઈ હળગાવી નાખ્યો છે ફટાકડો. તો મિત્રો, તમે જોયો છે કે ફટાકડો ફૂટી ગયો છે આપણો, અને જો એની પછીનો હાલત હું છે અહીંયા અત્યારે ઓલાઈ તો જાય છે.
હાથે હાઇડ્રોજન ઓક્સિજન નીકળે છે.
હાઇડ્રોજન હાઇડ્રોજન નાઇટ્રોજન અને થોડું ઘણું અહીંયા સળગી ગયું છે. તો મિત્રો, તમે જોયો છે કે સારો ભડાકો થયો છે અને આજે દિવાળી છે તો તમને ખબર હશે. તમને બધાને મારી હેપી દિવાળી બધા મારા તરફથી.
પેલા કેવી ગરમ લૂ લાગી,
એની મને ગરમ લૂ લાગી એમ કે છે યથાર્થભાઈ.
વાળ બાળ બળી નહીં ગયા ને?
ના ના વાળ નહીં મિલાવે. તો છોટુભાઈ, તમને કેવો લાગ્યો વિડીયો? વિડીયો નહીં ફોન એટલે ધમાકો એમ સારો. તો હવે આપણે ઘર બાજુ જઈએ અને ત્યાં પણ મારા ફટાકડા પડ્યા છે, તો અમે બધા સાદા ખુજું તો લેવા મને મરસી મને એવા ફટાકડા ફોડવા જઈ. તો હાલો ઘર બાજુ પાછા નીકળીએ, બંદર આવ્યા હતા. તો હાલો તમે. તો મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે એ રોડો એટલે હા, તો આપણે સીધા બીજા સળગાવી દીધા છે અને ઘરે પહોંચી ગયા છીએ આપણે. તમે જોયું હતું કે આપણે અહીંયા બંદર ગયા હતા અને આપણે ફટાકડા કર્યા હતા, બધા અત્યારે ઘરે આવ્યા છીએ.
હા વીરભાઈ, તો અક્ષયભાઈ નાજી ફોડશે આપણે. હાલો આમ હાલે, મગાય મગાય. તો આને આમ ફરવાનો બોમ્બ જમા. જો આપણે નાજી ઘા કર્યો છે. તો અમારા અક્ષયભાઈ એ બા હાથમાં ઘા કરવા નીકળે છે બા. લાઈવ વિડીયોમાં લાઈવ વિડીયોમાં હાથ ફાટી જાય બા. તો તમે યથા તમારે ફોડવા હે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને મારે આ કહેવાનું હતું કે આજ દિવાળી છે અને દિવાળી મારી તમને શુભકામના. અને આ આગલા દિવસે તો ધોકો છે, પણ એના એના બીજા દિવસે એટલે કે બેસતું વર્ષ છે, તો નવા વર્ષના રામ રામ એડવાન્સ કીધું તમને. તો મિત્રો, આ વિડીયો અહીંયા સુધી. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લાઈક કરવાનું પણ ન ભૂલતા. તો thank you.